આ તો મિત્રો આ જામફળી આપણે વાવી છે કેટલો ટાઈમ થયા, અને આ જામફળીની અંદર જુઓ આપણે બારે માસની જામફળી છે આ. આમાં પણ આ રામમોલ કહેવામાં આવે, એટલે કે જામફળી પણ એ રામનું દીધેલું, સીમનો માલ બધાય ખાય. હે, આમાં કિસકોલા ખાય, સાંજે ચામર ચીડિયા ખાય, અમુક પોપટે આવીને ખાય, અને એને ખાતા વધે તો અમારા છોકરા ખાય, પાડોશી ખાય. અમારે આ રેલગાડીનો પાટો છે, અહીંયા કોઈ નીકળતા હોય તો એ ખાય. તોય આ અમે બધાય અમે આમાંથી ખાઈ. અને અમારી વાડીએ કોઈ મહેમાન આવ્યું હોય ને તો એ ખાય. બોલો, અમે મહેમાનને કંઈક ભાઈ ખાવ તમે તમારે. આ રામમોલ છે, આમાં ભગવાનની દયા છે. જો અત્યારે જામફળ કાલે જ છોકરા તોડતા હતા, પણ તોય હૈસે એકાદું બે જામફળ તમારે ખાવાની ઈચ્છા થાય એટલે તમને મળી જ જાય. હવે હું તમને એક બીજો વિડીયો બતાવીશ. આ ચીકુ છે, એ ખાય. હે, તો તમે વિચાર કરજો, એક ખેડૂની જ વાડી એવી હશે, કોઈ પણ ખેડૂ હોય, તમે એની વાડીએ મહેમાન થઈને જાવ તોય ભલે, એના ભાઈબંધ દોસ્તાર બનીને જાવ તોય ભલે, જી હશે એની વાડીની અંદર એ તમને કહેશે કે ભાઈ લઈ લેજે ખાવા સારું, તારા છોકરાઓને ખાવા સારું લેતો જાજે, બકાલું હોય તો એ લેતો જાજે. હે મિત્રો, તો એક ખેડૂત એવો છે કે એ તમને થેલી ભરીને એમને એમ દઈ દે. આ શેરડી છે, કેટલા વે ખાધી છે, ઘણાય ખાય છે હજી. તો તમે વિચાર કરો કે ખેડૂ છે ને એ કોઈ દી કોઈને ના ના પાડે, અને એટલે એના ખેડૂના મોલને એટલે કહેવામાં આવ્યો છે કે રામ મોલ છે, એ રામનો મોલ છે, એમાં બધાય ખાય. હે, કા વેપારીની દુકાનને કોઈ એમ ના કીધું કે રામ દુકાન છે, એમાં જેને જે જોતું હોય 250 દે કોઈને. 5000નો મિત્રો માલ લ્યો ને તમે, 5000નો માલ લઈને માથે ખાલી 5 શેમ્પુ નાવાના લેજો, એના 5 રૂપિયા એ લખી લે. એક ખેડૂત એવો છે કે ગમે એને તમે ગમે એની ખેડૂની વાડીએ જાજો, મગફળી હશે તો એની થેલી ભરી દે, આવા કાંઈ ફ્રૂટ હશે ખાવા પીવાનું તો બકાલું હશે, પણ એ તમને એમનેમ દે, એમ નહીં કે એના 5 રૂપિયા દેતા જાજો. એટલે કહેવામાં આવ્યું કે ખેડૂમાં અને વેપારીમાં એટલો ફેર છે. જય દ્વારકાધીશ.